નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે હર્ષિલ કોયાણી. તમે જોઈ રહ્યા છો અમારી યુટ્યુબ ચેનલ Krushi Jagat. તો અવારનવાર આપણે ખેતીવાડીને લગતા, પાકને લગતા, પાક સંરક્ષણને લગતા વિડીયો લઈને આવતા હોઈએ છીએ. આ જ વખતે આપણે એક ફર્ટિલાઇઝરનો મહારાજા, મૂળનો રાજા અને ખેડૂતનો મિત્ર એટલે કે માઇકોરાઈઝા. તો માઇકોરાઈઝા ઉપર આપણે એક આ વિડીયો બનાવ્યો છે. તો સૌપ્રથમ પહેલાં આપણે વાત કરી કે માઇકોરાઈઝા શું છે. તો માઇકોરાઈઝા એક પ્રકારની જૈવિક ફૂગ છે, જે જમીનમાં પહેલાં આપણે દેશી ખાતર ભરતા ત્યારે એ જીવંત રહેતી, ઓર્ગેનિક કાર્બન જે હતો જમીનમાં ત્યારે એ જીવંત રહેતી. અત્યારે એ બધું આપણે બંધ કરી દીધું છે. અત્યારે બેફામ રાસાયણિક ખાતર આપણે વાપરીએ છીએ, બીજો કોઈ આપણી પાસે ઓપ્શન નથી. તો તેના માટે આ એક જૂનો ખેડૂતનો મિત્ર અત્યારે હાવ ભૂલાઈ ગયો છે. તો એ અત્યારે આપણે પાક જમીનમાં નાખી, ખાતરમાં ભેળવીને જમીનમાં નાખવાથી શું શું ફાયદા દે છે એના માટેનો આ વિડીયો છે. તો પહેલાં એક માઇકોરાઈઝા જે છે એક જૈવિક ફૂગ છે. તો આ ફૂગને તમે સેન્દ્રિય ખાતર, દાણાદાર ખાતર કે યુરિયા જેવા ખાતર સાથે મિક્સ કરીને જમીનમાં આપવાથી એ શું કામ કરશે? તો પહેલાં કે જમીનમાં ઉતરશે, બીજા નંબરમાં એ મૂળનો વિકાસ કરશે, મૂળ લાંબા કરશે. એનું કારણ એ છે કે મૂળ જમીનમાં જો આટલી સાઈઝ ઉપર હોય, બરોબર, તો ખાતર અમુક ખાતર જમીનમાં નીચે હોય, અમુક ખાતર સાઈડમાં રહી જાય, તો મૂળ બધી જગ્યાએ પૂગે નહીં. દાખલા તરીકે ફોસ્ફરસ છે, તો ફોસ્ફરસ જ્યાં પડ્યો ત્યાં ફિક્સ થઈ ગયો હોય, એ કોઈ હલનચલન કરી શકતો એવો તત્વ નથી. તો માઇકોરાઈઝા મૂળને વિકાસ કરીને ફોસ્ફરસ સુધી લઈ જશે, બોરોન પડ્યું તો બોરોન સુધી લઈ જશે, પોટાશ સુધી લઈ જશે. આ બધા તત્વોનું વહન કરશે કરીને એ મૂળને પુગાડશે. એટલે કે મૂળને જે વૃદ્ધિનો ખામી હોય, દાખલા તરીકે ગ્રોથ કરવો હોય તો એમાં એને ફોસ્ફરસની જરૂર હોય, આપણે ફોસ્ફરસ ન દઈ, બરોબર, જમીનનો ફોસ્ફરસ પડ્યો હોય એ ફોસ્ફરસ માઇકોરાઈઝા આખી ચેઇન બનાવશે, એની એ ચેઇનથી ખેંચી લે અને મૂળિયાને દે, એટલે મૂળ એ એ દિશામાં આગળ વધશે. એટલે કે મૂળનો વિકાસ બહુ સરસ રીતે કરશે. બીજા નંબરમાં કે જમીનમાં ભેજ હોય, બરોબર છે, બિન પીએ બિન પિયત ખેતી હોય, પાણી વગરની જમીન હોય, તો એમાં માઇકોરાઈઝા આપણે વાપરી તો જ્યાં લગીન ભેજ હશે ત્યાં ભેજને ગોતીને મૂળિયાને ત્યાં લગીન લઈ જાય. એટલે કે મૂળિયાને ડાયરેક્શન આપશે કે એ બાજુ વધુ, એ બાજુ મૂળનો વિકાસ કરશે. તેથી વધારેમાં વધારે વિકાસ થશે, એટલે બધા ખાતરના તત્વો બધા મિક્સ કરશે, પાણીનું વહન કરશે, એટલે પાણીની જે જરૂરિયાત હશે એ પાછી છોડને પૂરી પાડશે, જેના કારણે છોડ તાણમાં નહીં આવે અને બીજા નંબરમાં એનો ગ્રોથ કમ્પ્લીટ આગળ ને આગળ ચાલુ રાખશે.
પછી ત્રીજી વાત કે ફોસ્ફરસ જેવા તત્વો કે જે જમીનમાં વધારે પડી ગયા હોય તો એ અલભ્ય અલભ્ય સ્વરૂપમાં, એટલે કે મૂળ ન લઈ શકે એવા સ્વરૂપમાં પડ્યા રહે છે, તો એ તત્વોને લભ્ય સ્વરૂપમાં બદલાવશે, લભ્ય સ્વરૂપ એનું લઈ આવશે ને એ પાછો એને વહન કરીને મૂળ સુધી પહોંચાડશે. દાખલા તરીકે ઘણા જે પાકમાં પીડાશ પડતી હોય, પાક ડીએપી નાખ્યું હોય, ઓવરલોડ ખાતર નાખ્યા હોય તો ખેડૂતનો પ્રશ્ન હોય કે ભાઈ ખાતર નાખ્યા તો રિઝલ્ટ કેમ ના થતું? તો એનું એક આ કારણ છે કે વધારે પડતો ખાતરનો ઉપયોગ કરો એ મૂળ એની કેપેસિટી બહાર ન લઈ શકે, એટલે એ તત્વો એમાં ને એમાં ખાતર પડ્યું પડ્યું ફિક્સ થઈ જાય, જે જમીનને બગાડે. તો આ માઇકોરાઇઝાનો ઉપયોગ કરશો તો માઇકોરાઇઝા એ મૂળને લાંબુ કરશે, ત્યાં લગીને પુગાડશે અને એ તત્વોને અલભ્યમાંથી લભ્ય સ્વરૂપમાં, એટલે કે મૂળ લઈ શકે તેવા સ્વરૂપમાં ફેરવીને પાછો મૂળને આપી દે, એટલે મૂળ પાછું અપટેક કરશે, એટલે કે પાછું ખેંચશે, એટલે એનો વૃદ્ધિ વિકાસ પાનમાં બધે ખાતરના તત્વો પુગાડશે. પછી ડુંગળી, લસણ જેવા પાકમાં મૂળનો વિકાસ ન થતો હોય તો એ પાકમાં માઇકોરાઇઝા જરૂર પ્રમાણે આપી અને એનો વિકાસ સદંતર થાય. કારણ કે આ બધી વસ્તુ એવી છે, લસણ ડુંગળી કે એને ફૂલ પોષણ જોઈએ, પોષણ ના મળે તો સીધી ઉત્પાદનમાં ફેર પડે, ગ્રોથ ન લે, રોગચાળો આવે, રોગચાળો આવે એટલે સીધો ખેડૂતને દવા છાંટી છંટકાવ વધી જાય, બરોબર, ખાતર નાખ્યા કરે એનો ખર્ચો વધી જાય. તો આ બધી વસ્તુનો એક જ ઉપાય છે કે માઇકોરાઇઝા વાપરવું બધાય પાકમાં. એવું નથી ધાણા, ચણા, જીરું, ઘઉં ઘઉં જેવા પાકમાં એ માઇકોરાઇઝા વાપરવાથી બહુ સરસ રિઝલ્ટ મળેલ છે. કાયદેસર વાપરેલું ન વાપરેલુંમાં ચાર આંગર પાંચ આંગરની કટ પડી જાય. જે લોકો વાપરતા હોય એ લોકોને તો અનુભવ જ હશે, જે ના વાપરતા હોય એ એકવાર વાપરીને અનુભવ કરી લે. તો માઇકોરાઇઝા ઘણી પ્રકારના આવે છે, બધી કંપનીમાં અલગ અલગ આવે કે એના આઈપી હોય કે એક ગ્રામમાં કેટલા એના સ્પોર છે. તો આપણે આપણી પાસે અત્યારે ત્રણ પ્રકારના માઇકોરાઇઝા ત્રણ કંપનીના હાજરમાં છે, તો એ તમને બતાવું. પેલું છે અરિહંત કંપનીનું મિરાકલ. આમાં એક ગ્રામમાં બારસો માઇકોરાઇઝાના સ્પોર છે, એટલે એક ગ્રામ આવે ને એમાં બારસો કણ હોય માઇકોરાઇઝાના. અને આ વધારેમાં આ વધારે ફિલર એડ કરેલું હોય એટલે ભેળવવામાં ખાતરમાં સરળતા પડે. એટલે આ પાંચ કિલોનું પેકિંગ છે, એક એકરમાં વાપરવાની ભલામણ છે. એક એકર એટલે કે અઢી વીઘામાં પાંચ કિલો ઉડાડવાનું. પછી એને તમે રેતી, છાણ કે યુરિયા જેવા તત્વો એ મિક્સ કરીને નાખી શકો, જેનાથી વધારેમાં વધારે બેનિફિટ મળે. આ પાંચ કિલોનું એકરનું પ્રમાણ છે. બીજું આપણે લઈ ઝાયડસ કેડિલા. કેડિલાનું નામ તો તમે સાંભળ્યું જ હશે, એનું જ એક ડિવિઝન છે કેડ એગ્રો, ઝાયડસ કેડિલા. એનું જોસ અલ્ટ્રા કરીને માઇકોરાઇઝા. આમાંય સેમ ટુ સેમ એક ગ્રામની અંદર બારસો સ્પોર, એટલે બાર બારસો ટકા ઓલા કણ એક ગ્રામની અંદર આમાં મળશે. પણ આનો ડોઝ એવો છે કે આ એક એકરની અંદર વાપરવાનું છે, અઢી વીઘાની અંદર એક કિલો.
એક કિલો અઢી વીઘાની અંદર વાપરવાનું ભલામણ આપે છે કંપની અને આના બહુ સરસ પરિણામ છે. આ કંપનીનું બહુ માઇકોરાઈઝા મસ્ત આવે છે. પછી ત્રીજી ત્રીજી પ્રોડક્ટ આપણી છે બાયોફિક્સ કરીને, અજય બાયોટેક કરીને કંપની છે બાયોફિક્સ, તમે જો કે નામે સાંભળ્યું છે. આને આ કંપનીની બસોથી અઢીસો ગ્રામ એક એકરની ભલામણ છે, એટલે વીઘે સો ગ્રામ પ્રમાણ થયું. એટલે આને તમારે ફરજિયાત છાણ કે રેતી, યુરિયા જેવા ખાતરમાં મિક્સ કરીને, અથવા તો આ માઇકોરાઈઝા એવું છે જે મરચી વાવેતર કરતા હોય કે બીજી બાગાયત પાક, મલ્ચિંગ પાક છે, ડ્રીપ ઇરિગેશનવાળો પાક છે, તેમાં આ માઇકોરાઈઝા તમે ડ્રીપમાં ચડાવી મૂળ સુધી આપી શકો. તો એમાં કોઈ ફિલરની જરૂર નથી પડતી. પણ જો વેરવું હોય તો આને તમે રેતી, છાણ ભેગ કે અધર ખાતર ભેગું મિક્સ કરીને વેરી શકો. તો તમે એકવાર ગમે એક પાકમાં માઇકોરાઇઝાનો અનુભવ કરી જુઓ, પછી આ વિડીયો તમે જોયો આમાં એ એના રિઝલ્ટની કોમેન્ટ કરો અને તમને જો અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વધારેમાં વધારે ખેડૂત સુધી શેર કરો, બરોબર? અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરો અને આ વિડીયોને લાઈક કરો. આભાર, નમસ્કાર.